એટલે આ દરજી આ સફારી સીવવાની.
થઈ જ જાય ને.
કાપડ લાયો હું.
આખું આનું જ બનાવવાનું બે?
આખું આખું એક જ કલર બ્લેક.
આવી જાવ, હાલો માપ લઈ લઉં. હાલો આમ કરો, સીધા રાખો, આમ હરખે બસ આમ. બે અઢી
શું એલા દરજી કરો?
બસ અઢી એક માપ લખી લઉં એક અહીંયા હો. નીકાળો તારા. તમે હાથ એમને એમ રાખો એક જ ધારા, આમ સીધા રાખો, આમ પગે બે ભેગા રાખો. અઢી.
એલા દરજી ઉંમર હારે હારે બુદ્ધિ ને હાલી જાતી ની. હે તમને કહું દરજી,
ના એટલે એ અમારા કાકા અનુભવ જેવડો.
આ કેવા પણ તમારા અનુભવ હે.
બે હાથ.
એટલે બધા આવા જ દરજી ભટકાય. એટલે આ દરજી આ શું છે?
હાલો આવી ગયો માપ, આવી ગયો માપ, આવી ગયો, આવી ગયો.
શું આવી ગયું?
થઈ જાય હવે તમારે કમ્પ્લીટ થઈ જાય. આમાં મારા મારા છોકરાના નહીં થાય હો, કાપડમાં જે ઓછું પડશે, આમાં નહીં થાય. આમાં બગા થઈ છે નહીં કપડાં, કાપડ ઓછું પડે થોડુંક.
ચાથી ઓછું પડે.
મેં જોઈ લીધું અત્યારે, માપ્યું જ તે જોઈ જ કર્યું, નહીં થાય એમાંથી અત્યારે. માપે લઈ લીધું બધું, ઓછું પડશે.
હવે આવા કઈ માપ હોય ભૂંડો વાતું કરો શું તમે?
નો નો થાય, નો થાય, આમાં નહીં થાય.
હવે ગઈઢા થયા, અરે અરે બુદ્ધિ બગડી ગઈ મને એવું લાગે છે.
ના ના, અમારું માપ જ આખું અલગ આવે કાકા, નો થાય, નો થાય.
પણ એવી રીતે કોઈ માપ લીધા હે? એમાં શું હોય એ ના પાડે બીજો એવું થોડું એક જ દરજી. એટલે દરજી આ સફારી સીવવાની આખી બ્લેક,
થઈ જાય ને? રહી ગયો. હાલો માપ કોટ કાઢો. હાલો માપ તો લેવું જ પડે ને.
માપ લેવું પડશે. લઈ લો ને આમ ડાયરેક્ટ ફિટિંગ આપણે આટલું રહેતું હાલે ખુલ્લામાં તો. અત્યારે યાર ટાઈટ એવી છે ને તમે યાર દરજી એમ નામ રખડો.
રેડી. હાલો
એ શું કર્યું દરજી? એટલે સટકી નથી ગયા ને બધા દરજીના, કેમ આમ કરો હો?
પગ ઊંચો કરો.
એ દરજી
હું દરજી હું તમે તમારે સફારીથી કામ હે ને નો હરખી થાય તો મને કહીજો,
કેમ એટલા બધા સફારીના માપ આવા લ્યો હો જ્યાં ત્યાં?
ઊંધા ફરી જાઓ.
હાલો રેડી.
શું રેડી?
બે દી લઈ જજો.
આવી ગયું બધું માપ આવી ગયું?
કમ્પ્લેટ કમ્પ્લેટ,
કમર બમર બધું?
બધુંય બધુંય. શું નામ હે?
રાજુ. મને લાગે બધા દરજીની બુદ્ધિઓ ગઈ હવે.
ચેક કરી લેજો પછી મને કહેજો જેવો થઈ, બરોબર?
લાવો દરજી, લુગડા થઈ ગયા?
રાજુભાઈ ને?
હા. તમે યાર માપ લીધું, મને વિશ્વાસ આવતો નથી.
અરે થઈ ગયા કમ્પ્લેટ, મારા નાના છોકરાના હોતી થઈ ગયા. થોડુંક કટકો વધ્યો તો ને એમાં બનાવી નાખ્યા સફારી પેન્ટ ને શર્ટ બે.
એટલે ભાઈ તે ઓલા દરજી કે નહીં થાય કે
ક્યાં એ હે જેવા આવે.
રહ્યો એમની પાસે જાતો.
હા.
કા દરજી આમ જોવો જોઈએ, તમે કયો હોક નો થાય. ઓલા આ મારા સફારી સીવી નાખી અને એના છોકરાના પાંચ વર્ષના સીવી નાખ્યા.
પણ એનો છોકરો પાંચ વર્ષનો, મારે છે દસ વર્ષનો, ફેર ન પડે? હાલે લઈ જા જા. ફેર તો પડે ને કાકા, કેવી વાત કરે.